આ ભીખલા, દિવાળીના રામ રામ.
હા ગટુભા, રામ રામ. ઓ અલા તમે.
સારું છે ને?
હા.
આ ચમ વાહુજી જાય છે આ પર તો?
તા તો શું લાય હું કાંઈ મીક નહીં.
એટલે લાવ્યું તો પણ અમારે છે, પણ અમે કેવા લાગે ધોઈ ને.
બાકી એક નંબર લાગો.
શું કે શાંતિ છે ને?
હા, ગાય ગાઓ, તમારે એવું નથી બાકી.
ડોશી બૈરા છે આયા કે નહીં ચડીને?
બૈરા મળવા જો.
મળવા છે એમ?
હોય.
પણ દિવાળીને તો લાવવાનો એક મળવા જાય.
પણ આઈને તો રાખ નહીં બચાના કરે.
બસ વાહુચી જ દો ને એની કામ તમારે શું આ દામન અમન હેતા હતા.
હા, ચિરાન તો તાર પછી.
મંદિરે તઈ આવશે હનુમાન દાદા.
હો, આ તો રાણી છે, જાવું પડે ને.
રાયણી છે એટલે જાવું તો પડે.
હોય જ ને.
ભીખતો બાકી શું લાગે હા તો
બાકી એક નંબર.
દાદાના દર્શન આ તો મસ્ત.
આ તો રાણી છે અમે પાછી.
હે દાદા,
હલો કર દો તારા વાના કર દો સાલું મારાથી કર દો.
જય શ્રી
હલો કર દો.
હે દાદા. ભીખા, દરવાજો આનું કઈ કરો.
હા.
એ દાદા, હેડ હેડ.
હા, આયો.
હે ભીખા, આ તો આપણે કટા ધામ છે ખાખીની મહારાજ.
હા, એવું છે એમ?
ઓય
તમે ક્યાં પણ અમને કહો છો? એકલા એકલા દો છો.
અલ્યા, હરું ભરું આનથી કેવું તાર કહેવાનું પડે?
પણ હવે હોય આટણે.
એ તો હવે આ મોટું મોટું રાખવું પડે. અને આ તહેવાર 12 મહિને આવે આપણે, તને ખબર છે ને?
હોય.
અને આ રાયણીનો તહેવાર છે અને કટાઈ ધામ જઈ આવે, દર્શન કરી આવે બધાય. ભેમો આવેલો છે, દલોબા આવેલા છે, બધાય ભેળા.
એવું છે? એવું છે એમ? બધા ભેગા? હા તો હાલો હું આવું.
અને ઓલા લખો તારે ગોઠી નથી, લખાને ફોન કર્યો છે.
હોય ઓલ્યો તો તમારે આવવું પડશે.
હા, તો આ તહેવાર ચિયો ભાઈઓ બધાય આ 12 મહિને ભેળા થાય.
વાત સાચી છે.
આના દેવ તહેવારની મજા કોઈ છે નહીં.
હે કટુબા, આપણે ઓલા કરશનબાનું કીધું હતું કે નહીં તમે?
હા, અલ્યા કરશનબાન તો હોવ ને પેલો ફોન મેં કર્યો હતો.
એવું છે?
ઓય કરશનબાન નિહારે ભોણા, નકર મારો મોટો ઠપકો આવે કરી.
એ તો પોતી થયા જ ને ઠપકો આ લેવા.
હવે
આ રાયણી એવો તહેવાર છે ને કે બધા વઢલ હોય ને તોય ભેગા થઈ જાય.
ઈ વાત સાચી હો મારી ભીખા.
અને આપણે તો પાછા બધા ભાઈનો હંપ જેવો છે.
ઓહો, વાત જ થોડી ભોણા.
તાર પછી
અને હંપ રાખવો જરૂરી છે હો.
ગામમાં હંપ જુએ.
જો એ ભાઈ પેલા કામ આવે.
હવે કોઈક ગામ પાસે કહે કે આ ગામનો હંપ ચેવો છે, એટલે ગામમાં હંપ હોવો જરૂરી છે.
હા, જરૂર. એને ભાઈ ભેળા હોય તો બધું થાય.
હા, થાય થાય.
થાય કે ના થાય?
આપણે નથી ભેગા.
હા, તો જ આ બધું આપણું પાંચ આમ જણા વાત સાંભળે છે આપણી એમ.
ચાર પાંચ ગામના એમ કહે છે કે અરે જુઓ ઓલા તનવડ ગામના કેવા હંપ વાળા છે, કહે છે ને?
હા હા, કે અલ્યા ફેર પડે પડું ભાઈની તો વાત જ અલગ છે.
તો પછી ફેર જ પડે ને.
આ ઉલો ચિયો આવે થોડા બગલા દેવો મારા બેટા.
એ ઓલો સગનો
સમનો ચિયો સમનો?
અલ્યા થમનો નહીં, ઓલો સગનો પોટલી મારો નથી આપણા ગામમાં.
આ સગનો
તમે જોયું આજ તો ચેવો બગલાના પાંખ જેવો થઈને આવ્યો?
જેવો લાગેલો છે મારા.
અને કાયમી તો ગટારામાં પડ્યો હતો અરે.
ગટરે હાલે હમણાં હવે પડ્યું તું, મેં જોયું તું.
એટલે ના ચેવો થઈને આવ્યો?
ભીખા, દિવાળીના રામ રામ.
રામ રામ.
ગટુભા, રામ રામ.
રામ રામ.
શું કરે આઈડિયા?
આ જાવ છે કરશન કરી. એ ભીખા.
હા.
આ મારા દારૂડિયાના દર્શન શા છે? આ દિવાળી કેવી જાય છે 12 મહિના?
દર્શન તો મારે નતા કરવા પણ થઈ જાય.
પણ એ મને લાગે 12 મહિના ફેલ આપણા હો.
ફેલ તો છે.
જોઈ જોઈને હેડની વિચારી વિચારી બીજું કાંઈ નહીં. આ દારૂડિયા હવે શું કરે કે?
બે તમારા આવા છે સાડા પેલું શ્યાં છે?
દૂજો ત્રાસ છે અને લીધા છે કે નહીં પેલો?
ચાય લઈ જવાનો આખા ગામના ઠપકા સાંભળવાના. હે, આ તો દિવાળી જેવો તહેવાર છે તે લીધું નહીં ચમ?
એ ભીખા કાકા.
ચમ?
આ દિવાળી છે ને હું તમને કહી ગયો.
શું કહો થોડી?
ઓ, શું કહો?
દારૂ પીધા મને 12 મહિના છે.
એવું છે?
ઓ નહીં પીતો વળી.
ચારનું વળી મિલી
ચારનું મેલી આલ્યું.
દેવા લાગેલા છે.
સારું કેવા તે મિલી આલ્યું લે.
મેલી આલ્યું વળી તાર.
સારું તો
હે ભીખા, એટલે આ તો બગલા દેવા લાગેલા છે પોતી.
એટલે જ ને આ તો તું બગલા દેવા લાગે, અમે તો ઓળશે નતો ને.
તો આ તો મેળાઈ જાય, દિવાળી સુધરી જી.
હા તાર. તમે તાર ચા દોરા છો?
અમે આપણે ઓલે રહ્યા ને, શું નામ હતું?
કરશનભાઈ નહીં લ્યા.
કરશનભાઈ ની તારા.
એ હા સુભાઈ, મારે અહીંયા દાવાનું છે.
એવું છે?
ઓવે.
તમ તારે શું કામ થઈ ગયું?
મારે અહીંયા રામ રામ કરવા દાવાના દિવાળીના.
હા હે તને લેતા ના બીજું શું થાય હેડ.
અમે તારા રામ રામ કરે તને લેતા હતા ભેગું.
હા, હા.
ઓવે.
તમ પણ ઉભરા સારા. પાણી જબર મેલ્યું છે હો.
સમજે કરશન.
ઓ, આવરા રામ રામ દિવાળીના. આવતા દાડા વહેલા આવે.
હા.
બેહો બેહો બેહો. લે છોકરા.
હા બા.
લખારું પાણી જતો.
એ લાવરો.
કેવી છે દિવાળી?
લ્યો બા.
લાવો, પીવો પાણી પીવો.
શું કે?
ઓહો, ગટુજી નહીં આયા. આવો.
કરશનજી, રામ રામ.
રામ રામ.
લે ભીખલા, આવો રામ રામ.
અલ્યા, લખો લખો.
રામ રામ.
રામ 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 રામ.
કેમ છે, શાંતિ?
શું કહો?
બેહો બેહો.
બધા હવે તમારે કેમ છે?
જો તમે બેહો.
લે છોકરા.
લાય ખાટલો લાય.
એ, યા મારો બેટો આજે.
લ્યો બેહો બા, બેહો.
સારું કર્યું આયા લ્યો.
હા, માતા આયા હતા.
સારું કર્યું તમે આયા.
હા, તમે જાતા હો.
પાણી આલો હવે.
એ લાવજો બા.
આ હું બોના રે પેલું પાણી આલું મહેમાનને બટી.
આપણા છોકરા.
હવે નાના નથી તું.
હા હા, કેવું ભણે છે બટે?
12મું.
ભણતું હો, ભણવામાં સારું છે બધું તારે.
એ હો.
ભીખાજી ના લો.
હે ગટુભા, એટલે કે કેવી દિવાળી છે?
હા બોલો ને લખા. ઓ દિવાળીની તો વાત થોડો વળી.
એવું છે એમ?
દિવાળી દિવાળી વગર પડો તમને લાગે દિવાળી તહેવાર થયો હોય ઈકો પેલો એમ.
મારો ફોન આવ્યો, હું આવરો નહીં આવો.
ઈ હાજી વાત, તહેવાર હારો, મોટા મોટો તહેવાર.
બધા ભાઈઓ ભેળા થાય અને કાંઈક નવું જાણવાય મળે મૂલ કોણ.
હા, ઈ હાજી વાત.
ફોનનો તહેવાર આમ સારો છે, આપણે સોય ભાઈ સારો રાખતે. તમે દલાબાઈને કીધું કે ને એમ
કીધું જ છે દલાભાઈ.
કીધું છે એમ?
લલોબાની મારા બધા ઈ આવેલા કરશનબા હમણાં આવતા છે. ભેમલો આવેલો છે મારે ગોઠી રહ્યો ને ઈ બે આવેલા.
નહીં આવેલા છે એમ ને?
હા,
અને તમે આને કેમ ભેગો લઈને આયા?
એટલે એને હરપાનનો વાહે થઈ ગયો તો શું કરે હવે?
એટલે પણ એને ના લવાય તમારે
વાત હાથી દે આવું, પણ હવે આપણને એમ કહેતો દાણી દાડે પડું ને આ તો ના પડાય ને.
તો. પણ તમે એને લાવ્યો તો હું હવે ભેગો નહીં આવું તમારે ભેગો, તમે જો.
ના ના એવું ના કરશો. ઈ તો હમણાં જો છે ઈ તો દલોબાની આવે ને એટલે આપણે અહીંથી હટી જાય.
પણ મારે ને મેળ ના આવે,
એને પણ લીધા હોત નહીં ને આપણે ચમ વાત
આપણી દિવાળી બગાડે પરી ફોટો.
અને એમાં એવું છે, એને કીધું જ છે કે આપણે કટાઈ જાવું,
હવે હવે હરપાન નો હતો.
એવું છે એમ ને? કીધું નથી ને
કીધું જ નહીં આપણે એને હજી.
હા
તો વળી સારું છે. લ્યો તો આપણે થાના થાના થઈએ અને કોઈને કહેવું નથી આપણે. રેડી? કોઈને એને ખબર ના પડવું પડે કે આપણે કટાઈ ધારા અને
હા,
એને બાસ પણ ના પડવી પડે થોડીક.
હું એને ખલવાઈ જવાના હો ભીખલા ફેરે તો.
અને કે આપણે કેડા થઈ જશે.
જો હીરો આવ્યો તો હું એ નહીં આવું.
હોવે. ના ના, એને કઈ
અલ્યા લખા, તારે મારી ભાઈબંધી રાખવાની છે કે નહીં?
રાખવાની ખરી, પણ એ દારૂડિયો છે.
પણ ના લીધું મારા પર વિશ્વાસ નહીં તને?
જોયો ગટુભા,
વિશ્વાસ તો છે ગળા સુધી.
હમ
આના હાથ કઈ હું ચાથી આવ્યો નતો આવતો તો.
ઓલી વખત હેદરાના મેળામાં લઈ ગયા હતા શંકરના, તો એને દારૂ પીને બગાડ્યું હતું.
એ એને પણ નહીં બગાડે, આપણા વિચાર આપણે ભેગું લઈ જવાનો છે.
ઈ તો વડા છે દારૂડિયા, ખુદાડા સુધરે દારૂડિયા તો દારૂડિયા જ રે.
પણ આ ફેરા તમે નથી કીધું, મેં નથી કીધું, આ નથી કીધું, આપણે ક્યાં ભેગો લીધાવાનો છે?
હમ
લઈ જ નહીં જવાનો ને એને.
ન્યા હે
હે
એટલે હેડો આપણે તો દલાભાઈ ની રાશ.
હેડો
હેડો
ક્યાં દ્વારા એટલે તમારે ક્યાં આવવું છે? તમે ક્યાં દ્વારા? અમે તો દલાબાની હતા ને. મારે એમ તો ઘરે જ આવું હતું, પણ તમે બધા દોરા છો, હેડો તમે ભેગું આવું હું. ઘરે જતા હોય ઘરે જો ને ત્યારે. ના ના, તમે ભેગું આવું હેડો. ઘરેથી આરામ કરજો ઓલ્યા.
અલા હેડો.
ના ના, આરામ નહીં કરો, હેડો. દિવાળી છે બધે
અલા લાલ ભોડા
આ તો
કરો.
ઘરે જઈને દિવાળી કરો.
દલાબાનો ફોન આવ્યો, દલાબાનો ફોન આવ્યો.
હેડો તો હેડો દલાબા કંદાયા.
હેડો હેડો
હાલો તો.
હે ગટુભા, ચિયા અલા મારો સંપર્ક ક્યાં પહેરે તું?
અલ્યા મારા છે મારા.
હેડો હેડો.
એટલે એ ગટુભા, તમે તો થોડું મારો સંપર્ક પહેરો પૂરા.
અલ્યા મા સંપલ ક્યાં ગયું?
અલ્યા સંપલ પહેરતા આટલી વાર હોય ઘંટીઓ?
અલા
અલ્યા પણ હવે ઉંમર થઈ આ.
આ ઘંટા તો થાચી ગયા છો થાચી.
હેડો હેડો ગટુભા, હેડો.
હવે આટલી ઉંમરે ફોડું આખા ગામમાં ચાર ફરી વળશે. હેડો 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 હેડો. આપણે ભાઈ ની પેલા જઈ આવા.
અલ્યા મારો તો દલાબાની તારે એનું કાંક કરશે હેડ ને.
ઈ તો કાંક કરશે, હડો.
અલ્યા
પતો થયો.
હા
ભીખલા કેટલા રહ્યા? હેડો હેડો
અલ્યા કરશનબા
આ આયા આયા.
હેડો હેડો, મોડું થાય.
આયા.
આ દોલબાદ કામ કરે તારે.
અલ્યા અલ્યા દલાબા, આ તો કામ ના કરાય તમારે, આ તો રાયણી છે.
આ રહ્યા તું.
શું કરે કો, કામ એટલું છે ને તો શું કરશે કો?
એટલે આ પણ આ તો બે દિવસ આવરા રામ
દલા
એ આવો, રામ રામ.
રામ આવરા.
ભેમલો લઈ ગયો.
કે
રામ રામ.
અલ્યા ભેમો તું પેદલ બે રામ રામ.
રામ રામ રામ.
હા રાજા ભાઈ.
એ ભેમો
રામ રામ.
ભેમા કેમ બે ભેમા મારો બેટો ભેમો.
આવો. હા.
હા હા, કેમ આમ?
હેડો ઘંટી વાળા તો હેડો તારે.
આ કરશનભાઈ લખો કેમ ના આવ્યા? જાતા હો ને.
અલ્યા બારે બારે હું લખન બોલાવતા હું.
જાતા હો, જાતા હો.
એ લખા ભલા કેમ આટલે બેઠો તો?
એટલે એ બે ભાઈએ મારું અપમાન કર્યું, હું કેવી રીતે આવું?
અલ્યા અપમાન અપમાન કાંઈ ના હોય. હેડો, શું અપમાન હતું ભાઈ તમારે? શું ડખો?
ત્યાં જમીન હારું વઢ્યા હતા.
એટલે હેડો હેડો, હું સમાધાન કરાવું. નમી સારું થોડું વધારતું હશે, હું ભાગ પાડી આવીશ નવા.
તો હેડો તાર તમે સમાધાન કરાવશો ને પાછું?
હા, હું સમાધાન કરાવીશ, હેડો.
હેડો.
શું પૂરું છેડે રહી ગયા?
અલ્યા, લખા હમણાં આવતો
બેહો લખા, બેહો.
થોડું.
ઓલા હું બેઠો ને તારે ટેન્શન કરાય?
એટલે એ બે ભાઈએ રામ રામ ના કર્યા મારા.
ઈ તો થઈ પડશે, તું તો વિચાર શું કરે, હું બેઠો છું.
અલ્યા રામ રામ કરશે. અલ્યા દોલાબા રામ રામ કરો. અલ્યા એ દોલાબા, તમે ખોટું શું આને બોલાવતા નથી?
હવ. ઈ બધી મારા ભાઈ ભાઈની વાત છે, તમે આ વાતો કરો દી હોય.
પણ ભય ભયની વાતો આપણે દિવાળી દાડે ના હોય, આપણે સુધારવાનું હોય બધું.
હા.
પણ દી છે એ બધું બરોબર છે, અમે એમને એમ નહીં કહેતા હોય કોઈ.
પણ અમે આ પાંચ ઘંટિયા અમારું માન રાખીને આમ તમે હવે રામ રામ કરો પહેલા.
હા, પણ તો પહેલી શરૂઆત એ નથી, અમારી નથી કે.
આ પણ અહીંયાની હતી તમારે હતી, બધું લાખો કુવામાં.
અને મોટું મતું રાખો, દિવાળી છે ને આપણે હવે લખો નાનો છે છોકરો સમજી મને આને હવે નહીં કોઈ સમાધાન કરો.
ભાઈ ભાઈ મારો ભાઈ છે, હું કઈ એનું બગાડવા તો માંગતો નથી ને.
વાત સાચી, પણ તમે તો મોટું મતું રાખવું પડશે તમારે.
ના, અમારો વાંક નથી, ઈ નથી નંબર નથી માંગતો, તમે શું કામ નંબર
ના,
એટલે
કરવા?
બધી નકલી હાલતા જ નથી.
આપણો અમે ઈ જ કરા તમારે.
અમારી જમીનમાં અમારી જમીનમાં હતા તો ભાગ એને હરખો આવે, અમારો ભાગ હરખો આવે કે ના આવે?
હા બરાબર. દોલાબા, તમને કોણે કીધું તમારે તમે ઓછી છે એમ? તમને કોણે કીધું તું?
ના આવે, એને એમ કહે છે કે અમારી જમીન ઓછી છે.
હા, તો એના એ વ્યક્તિ વગર તમને કોઈ લખા વગર કોઈ તમને કીધું?
ના, એને અમે કહેતા હતા કે અમારી જમીન ઓછી છે.
કીધું તમને બીજા કોઈ એના વગર?
હા, કીધું ને.
બીજા વ્યક્તિ તને દલેભાઈ કીધું તો તાર તમે ઓછી છે કે એવું કઈ તને?
ના ના, તો જમીનના ભાગ પાડતા હતા કે નહીં?
તો હા, એવું છે.
તાર સગનો ભેગો હતો. ઓય, તે દોલાભાઈ શું કર્યું ખબર છે?
હા,
જમીન અમારી વધારે લઈ લીધી.
હા,
એટલે પૂછો તમે જરા સગનાને પૂછી આવો.
એટલે આ બધું તને સગને વાત કરી એમ ને?
ઓય, સગને કરી.
એવું છે એમ. ભાગ તો પણ અમે પાડ્યા હતા, હરખા જ પાડ્યા હતા, મને ખબર છે ને પડું.
ના, એ ભોળું કઈ કઈ ખોટું ના કે.
અમે હતા, ગટુભાઈ હતા,
હા હા, સાચી વાત.
એ ભાગ અમે જ પડ્યા. તમે ટેન્શન ના લેશો.
હવે મોટો મત રાખો.
તમે શક્તિ જ કીધું છે ને, શક્ત તો આવ્યો છે, વઢડાવા જ બેઠો હોય છે બધા.
ઓય ઓય, એ હાચી વાત, પણ આમાં શક્તિ રહ્યું.
હારું હેડો, હું એને હવે કોઈ શું કહેતા તમને
સત્તાની વાતે તમે લખાભાઈ દેશો જ નહીં, એને રાવડી જાશો.
એટલે કોઈની વાજે ચડવું ને આપણે.
હા
બે ભાઈનો હમ હારા છે, બે ભાઈ ભેગા રહો.
હવે એ એવું કરે પછી અમે તો.
હારું, હું હવે દલાબાન કહેતો આવું. હે દલાબા, તમને કોણે કીધું તો આ બધું?
હવ. અમારે તો મેં જમી પાડી તો બધા હરખા ભાગે જ હતા. તમે જાણતા, તમે ભેગા હતા, ગટુબાની આ બધા ભેગા જ હતા બધા, આ ઘંટિયા ઘંટિયા બધા ભેગા જ હતા.
હા, બધા ભેગા હતા.
હા.
હતો, ગટુ હતો, હું હતો.
તો પછી જમીનનું ચો કહેવાનું આવે છે? કો અમને આવીને કીધું હોત કે અમારે જમીન ઓછી તો અમારે ચક બધું કહેવાનું આવે.
તમારા મોઢે એ લખે કીધું તમને?
ના, કશું કીધું નથી અમને.
તો તમને કોણે કીધું આ બધું?
કોઈ એને નહીં જણાવી બે છે કે જેટલે દિવાળી કોઈ પ્રસંગ આવે તો આવું ના આવું અહીંયા કશું હોય. મારે કોઈ દાડો એની એવું કોઈ દાડો એવું રહ્યું જ નથી કે હમપે ભાઈ છે એવું તો છે જ નહીં એને.
હા, પણ લખાને તમે કીધું નથી કે લખે તમને કીધું નથી, તમને કીધું કોણે?
અમને તો લખો કહે છે કે અમારે જમીન ઓછી છે, બીજું કોઈ કીધું નથી.
એવું કહે છે એમ ને?
હા.
આ તો લખાને ચડાવવાળો તમારો ગુડે બે ને હીરો માણસ હતી.
જી હો, ચમ ના માલ્યું?
ઓલો હકતો.
હકતો?
ઓય.
પણ એને વાતમાં ના આવવું પડે કે તારે એને?
એ હકતે કીધું છે કે તારે જમીન ઓછી છે ને તને કાકે વધારે દીધી છે જમીન.
તો એ કે સમજાય કે મારો ભાઈ છે ને સમજાય કે એની વાતમાં ના આય તું.
હા, હું એને સમજાવું ને, તમે હવે કહેશો ને તમે કોકની વાજે ચડશો ને, તમે બે બે ભાઈ છો, એકા બીજાને આમ સારો રાગ રહે એવું કરો અને દિવાળીનો તહેવાર છે, બે ભેગા મળીને રહો.
કરશનબા, તમે સમજાવો એને, સમજાવો કે આ વાત બધી ગોટાળા થડી છે, વાત બધી ગોટાળો આનો આનો છે, એનો નથી કોઈનો.
હારું, હું કહું છું.
આ વાત જ બધી ભમી ભમીને તમે કાયદેસર કરો ને તો વાત બધી બીજે આવે છે, તમે એનું સમાધાન કરાવો.
એ સારું. લખા, હવે આમ નાય.
લો.
હું તમને બે સાક્ષી બોલું કે તમે
મેં તને ચાર તે જમીન માપી હતી.
ઓલો થકતો કહેતો હતો મને.
પણ મેં તારે તો પ્રૂફ તો કરવું પડે કે જમીન શું છે, શું વિષય નથી, કે જેટલી જમીન મારે ઓછી છે, કોઈ દાડો મને ત્યાં કીધું?
ના, તમને
તો મને આવીને તો કહેવું પડે ને તારે, તું મારો ભાઈ છે, હું તને સમજી ના આલી જોત કે ભાઈ ના હેડ, હું તને સમજાવો કે આપણે બેન હરખા વીઘા જમીન છે, તો ચાર ચાર વીઘા તારે છે, 4 વીઘા મારે છે.
એ હાચી વાત, પણ હું ખોટા કોકના રવાડે ચડી.
લખા, તમારે કોઈની વાતો ના અપડાય અને કાંઈ ડખા હોય તો ભાઈ ભાઈને ભેગા બેહીને વાતો કરીને તમારે સોલ્વ કરવો પડે એ ડખો.
એ હાચી વાત.
એ ભૂલ તમારે કાઢવી પડે. એને 4 વીઘા થાય, તમારે 4 વીઘા, તમને એવું લાગતું હોય તો મારા જેવા બે ઘટિયાને બોલાવીને ફેરી મપાવો.
એ હાચી વાત, પણ મેં વળી દારૂડિયાના વાત આવી.
હવે આ હકતું તો દારૂ છે, આ કાંઈ અમને વઢાઈ નાખે, તમે અમને 4 વર્ષ તો બોલતા નથી બે.
અને આપણે તો મોટો ભાઈ છે ઈ તારે, એટલે તારે મોટું મતું રાખવું પડે કે કોઈ સમજો ને.
હા, તો ઉભાથી રામ રામ કરીને સમાધાન કરો પડે.
હું શું કહું તમે બે ભાઈને, આ દિવાળી જેવો તહેવાર છે, કાલે રાયણી છે પાછી.
હા? હા.
અને બે ભાઈ હળી મળીને ભેગા રહો. ગામના શું કહે છે ખબર છે ને તમને?
ગામના તો હો વાતો કરે.
અરે તમે કોકના વાદે આયા ને એટલે તાર બે ભાઈ ડખો થઈ ગયો છે.
આ હું હકતાને સમજાવું કે હકતો તમારો હવે આ વાતો તમારી ના કરે. એટલે હકતા તે કેમ આવું કીધું તું?
એટલે હું પી ગયો છું.
એટલે આ પણ પીન તો તે બગાડ્યું પરું.
આવું કોઈ
આ બે ભાઈ 4 વર્ષથી બોલતા નથી આમ તારી વાજે.
હવે હું પણ નહીં પીતો.
હવે આ તો હવે આ બે આગળ માફી માંગી.
ત્યાં તો ના હોય ભાઈમાં ડખા તે હલાયા છે, ના હોય એમાં
હવે.
અમને તો ખબર જ નથી.
આવું આવું કોઈ દાડો કરતો નહીં પાછો.
તમે હવે માફ કરો, આપણે ભૂલ થઈ ગયા નહીં. દિવાળી રાતો કરો, તારે દિવાળીનો તહેવાર છે.
હા.
એટલે આપણે હળી મળીને રહેવાનું કરો.
સમાધાન કરી લેવાનું.
સમાધાન કરાવો, સમાધાન કરાવો.
તો આ કોહબા કરાવો. હવે કોહબા કરાવો આપણે ભીખા.
એ કરાવો હવે.
લા આપણે લે.
આપણે ગાળી તો મિલી ગયો આપણે ખબર છે.
કોબા કરો તમે.
લ્યો દાદા, તમે બેન થોડુંક પાવો તમારા નાના ભાઈ.
ના ના, મોટો ભાઈ પેલો ઈ પી છે.
લે, લે. લે તું.
લે તાર ભાઈ, તું એ પી.
હા, હમણાં ભાઈઓમાં આવું હોવું જોઈએ પણ. એમાં શું કહેવું?
લે.
હવે તમે આ પાવ હકતા ને.
ઓલા
અત્યારે નહીં, પેલા ઓલા નાના ભાઈ પાવ.
એમ ના પાવો, એમ ના પાવો.
એમને આયા તો ઓરા તો.
એમાં બોલો ને.
લે ભેમા.
બહુ મોટો મતો રાખો.
લે હવે દારૂ પાઈ લાવ.
લે હવે થોડો તારે પાય પરો.
લે દારૂ આવે, બધાનો કરતો નહીં આવો.
ઓય, હમણાં ચમક એનો.
તમે પાવ બરાબર.
લે
અને
પણ આ કરતા તો કેટલા ઘરમાં છે.
હવે તમે ઓલા પાવો પરો કોકરો.
એટલે આ ઘરમાં ડખા દાણે કરાયા છે બીજે.
તાર પછી.
આ લાવ પીધું.
આ ધવનિયા તો હતા.
આ તો દારૂ છે જ લ્યા.
એ ભાઈ ધવનિયા.
આપણું દારૂ કે મને દારૂ વિચાર કરે આપણે પંચાયત કરે હોય.
અલા એ ભાઈ, એટલે હવે બીજો ડખો દાણે ખાલ્યા છે મને. મને પાછા તમે કહેવરાવો.
રામ રામ કરો પરા તમે.
ના ના, ઘણા ઘણા પર થઈને ભાઈ.
રામ રામ કરો પરા તમે હવે.
હવે આ રામ રામ કરી નાખો.
એ હક્તા આમ આવતો રહે તોય રામ રામ કરે.
હમતા તું આય ઉડાય.
હવે ભૂલ ના કરતો બીજી વાર કોઈ જાણે.
ઓય,
શું કીધું હક્તા?
મને તો એનામાં તમે નામ લો છો ને મને રીસ ચડે છે પછી. એનું નામ જ ના લેશો તમે.
એ હક્તા, બીજી વાર આવી ભૂલ ના કરતો હોય શું છે?
ઓય.
તારી વાજે તાર ભયા ભયા ડખા થાય છે.
ભૈયામાં ડખા ઓછા ભલાય ઓછા તું દાંત તો મને ભૈયાનો રડાયા
ભયા ભયા કરે છે ભયા ભયા.
હવે દારૂ પીતો ને કોઈ જાણે.
હા.
હવે નહીં પીતો હમણાં ભાઈનો રડાયા ચાર ભરાતી હતી.
એટલે આ મને ના કહેવડાવે વધારે. આજના વિશે અમે વિડીયો બનાવ્યો હતો કે ભૈયામાં ડખા ખૂબ થતા હોય છે આપણે, અને આવા સત્તા જેવા માણસો હોય ને તેમની વાતે ચડવું નહીં કોઈ દિવસ, કેમ કે ભૈયા વગર કશું પણ નથી. એટલે અમારી ચેનલને જો વિડીયો સારો લાગે ને તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ.